તો આજે વાત કરીએ આપણે વાઘછીપાની. વાઘછીપા નામ કેવી રીતના પડ્યું? તો ઘણા વર્ષો પહેલાં છે ને એ ગામમાં એક જંગલ હતું. તો એ જંગલ કાપવા માટે ઉપરથી ઓર્ડર આપ્યો સરકારે. તો હવે જંગલ છે ને કાપવા લાગ્યા અને જેમ જેમ જંગલ કપાતું ગયું ને તેમ તેમ જંગલમાંથી બધા જાનવર છે ને બહાર ભાગતા ગયા. તો જંગલ છે ને આખું જાનવરથી ખાલી થઈ ગયું. તો અચાનક છે ને રાતના એક દિવસે છે ને દીપડાએ એન્ટ્રી એન્ટ્રી કરી ગામમાં. તો બધાના પછાડી દીપડો ભાગવા લાગ્યો. બધા બહુ નાહે, એકદમ નાહે ને એટલે પોતાને બચાવવા માટે કોઈ ટેરેસ પર ચડી જાય, કોઈ કૂવામાં કૂદી જાય, જેને તરતા આવડે ને તે કૂવામાં કૂદી જાય પોતાને બચાવવા માટે, કોઈ ઘેરમાં ભરાઈ જાય. ને છે ને અચાનક એક છોકરો ત્યાં આવી ગયો હે. તો દીપડોએ છોકરાને જોઈ લીધો ને દીપડો જેવો છોકરા પર કૂદ્યો ને તેવો ત્યાંથી વાઘ આવી ગયો. વાઘ આવી ગયો ને વાઘ ડાયરેક્ટ દીપડા પર કૂદ્યો, દીપડા પર કૂદ્યો ને દીપડાને ડાયરેક્ટ કરડી જ નાખ્યું જોરમાં. તો દીપડો એટલો ખરાબ નાહે, એટલો ખરાબ નાહે ને દીપડો ડાયરેક્ટ ગામમાંથી બહાર નાહી ગયો. તો છે ને એ એ વાઘ છે ને છુપાઈ ગયેલો હતો ગુફામાં. તો હારીઠું દીપડા પર હુમલો કર્યો, દીપડો નાહી ગયો. તો પેલા છોકરાને વાઘે બચાવી લીધું. તો ગામવાળાએ બધાએ ઉઠ્યા સવારે ને પેલા વાઘને પિંજરામાં બંધ કર્યો અને એની સેવા કરવા લાગ્યા. જે આ વાઘ જો નહીં છુપાયેલો હતો તો આપણા છોકરાને ખાઈ જાતે પેલો દીપડો, ને આપણને બી ખબર નહીં દીપડો શું કરતે એમ કે. તો આ દીપડા દીપડાથી બચાવ્યો છે એમ કે આ વાઘે, હારુંથી વાઘ છુપાઈ ગયેલો હતો. તો ત્યારથી ગામનું નામ વાઘછીપા પડી ગયું. તમે બીજું હું બનાવીને જલ્દીથી કમેન્ટ કરી દો અને ફોલો કરી દો.